નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News પર આપનું હાર્દિક સ્વાગત છે. મહુવામાં તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ એઆઈજીએ ભારતીય પત્રકાર સંઘનો એક શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે, ગુજરાત અધ્યક્ષ પ્રદેશ હનીફભાઈ ચોથિયા, ગુજરાત ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ, ગુજરાતમાં સચિવ મિત્તલભાઈ ગરાસિયા, મહુવા તાલુકા પ્રમુખ નવીનભાઈ પટેલ, દક્ષિણ ગુજરાત પ્રમુખ પરેશ પ્રજાપતિ, દક્ષાબેન ભાવસાર, શ્વેતાબેન સોનવડે, સ્વામી વલ્લભા સબીર મુસા પટેલ તેમજ ડાભેલ ગામના સરપંચ શ્રી જાવેદભાઈ પટેલ, ઇમરાનભાઈ એકલવાયા, સાજિદ શેખ અને મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. અને આજનો જે કાર્યક્રમ હતો એ સફળપૂર્વક રહ્યો હતો અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે પત્રકારોને ન્યાય આપવા બાહેધરી આપી છે, તેમજ ગુજરાત અધ્યક્ષ હનીફભાઈ ચોથિયાએ પત્રકારોને સંબોધિત કર્યા હતા અને એમની વાણીમાં દરેક પત્રકારોને સલાહ સૂચન કર્યું હતું. દરેક એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ભાઈઓ તેમજ બહેનોએ આ પ્રોગ્રામમાં આવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Patvi Gujarati News, સીઓ રાજ યુસુફભાઈ.
જે ભારતીય પત્રકાર સંઘનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, આપ સબ ભાઈઓ અને બહેનો અહીંયા પધાર્યા તો હું અમને પહેલાં તો દિલથી સ્વાગત કરું છું, દિલથી આભાર વ્યક્ત કરું છું. આવી જ રીતે તમે અમને સહકાર આપતા રહેજો અને આપણું પોતાનું સમજીને તમે પોતે આવ્યા છો, પોતાનો કિંમતી સમય આપીને આવ્યા છો, એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણા સંગઠનની અંદર આજે ત્રણ નિમણૂક નવી થઈ છે, એમને બી હું ખાસ એક સૂચન કરું છું કે તમે આપણા સંગઠન એ જે ભારતીય પત્રકાર સંઘને ખૂબ આગળ વધારશે એવી હું આપ સાહેબથી અપેક્ષા રાખું છું. અને હવે પછી નેક્સ્ટ પ્રોગ્રામ આપણે આફ્ટર રમઝાન.